સારા માણસો હંમેશા દુઃખી કેમ રહે છે? એક કૂતરાએ કહ્યું કે આ દુનિયામાં સૌથી મોટો પાપી કોણ છે, પુરુષ કે સ્ત્રી? જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજના બીજા માહિતીપ્રદ વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, હું તમને એક વાર્તા દ્વારા આ પ્રશ્નનો જવાબ આપીશ, જેના દ્વારા તમે જાણી શકશો કે આ દુનિયામાં સૌથી મોટો પાપી કોણ છે, પુરુષ કે સ્ત્રી. મિત્રો, ઘણા સમય પહેલાની વાત છે. સોનપુર નામના ગામમાં એક વેપારી રહેતો હતો. તેને ચાર પુત્રો અને એક પુત્રી હતી. વેપારીનો સૌથી નાનો દીકરો ખૂબ જ હોશિયાર અને બુદ્ધિશાળી હતો. મિત્રો, વાર્તા આગળ વધારતા પહેલા આ વાત ધ્યાનથી સાંભળો. તમારે અંત સુધી આ પવિત્ર કથા અવશ્ય સાંભળવી જોઈએ, કારણ કે જે કોઈ પણ આ કથાને અંત સુધી સાંભળે છે, શ્રીકૃષ્ણ તેને ઈચ્છિત ફળ આપે છે અને તેને મહાન જ્ઞાન આપે છે. જે આ પવિત્ર કથાને અધવચ્ચે છોડી દે છે, તેને સંપૂર્ણ જ્ઞાન નથી મળતું. મિત્રો, જો તમે પણ શ્રીકૃષ્ણના સાચા ભક્ત છો, તો કમેન્ટમાં જય શ્રીકૃષ્ણ જરૂર લખો. મિત્રો, વેપારીનો નાનો દીકરો ખૂબ જ હોશિયાર હતો. તે ભણવામાં પણ ખૂબ જ સારો હતો અને દેખાવમાં પણ ખૂબ જ સુંદર હતો. નાનપણથી જ તે અભ્યાસમાં મગ્ન હતો અને તેને બીજી કોઈ બાબતમાં રસ ન હતો. તેની પાસે રોજનું એક જ કામ હતું, તે શાળાએ જતો અને શાળાથી ઘરે પાછો આવતો. તેની શાળામાં એક કૂતરો પણ હતો. શેઠનો દીકરો અભ્યાસમાં ઘણો સારો હતો. ઘણી છોકરીઓ તેના માટે પાગલ હતી, પણ તે બધાની અવગણના કરતો હતો. પરંતુ તે શાળામાં એક ખૂબ જ અમીર માણસની દીકરી ઋષિ નામની છોકરી પણ તેના વર્ગમાં હતી અને તે તે અમીર દીકરા માટે ખરાબ રીતે પાગલ હતી. પણ શેઠના પુત્રએ તેની અવગણના કરી હતી. દીકરો જાણતો હતો કે આ બાબતોમાં કશું જ નથી, તેથી તે તેની અવગણના કરતો રહ્યો. અને જ્યારે હદ વટાવી ત્યારે શેઠનો દીકરો ઋષિના પ્રેમની જાળમાં ફસાઈ ગયો. તેમનો પ્રેમ ઘણા મહિનાઓ સુધી ચાલ્યો, જેમાં એક કૂતરો તે બધું જ જોઈ રહ્યો હતો. તે દરમિયાન એક દિવસ ઋષિનો ભાઈ વૃષિ તેને શેઠના પુત્ર સાથે જુએ છે. તેથી તે ખૂબ ગુસ્સે થાય છે. પછી વૃષિનો ભાઈ શેઠના દીકરાને તેના ઘરે આખા મામલા વિશે પૂછવા માટે બોલાવે છે અને શેઠનો પુત્ર વૃષિના ઘરે જાય છે. શેઠના પુત્ર સાથે સ્કૂલના અન્ય પુત્રો પણ વૃષિના ઘરે જાય છે અને તેની બહેનને પણ બોલાવે છે. પછી વૃષિનો ભાઈ વૃષિને પૂછે છે, તું આ બધું કરી રહી છે, તેની પાછળનું કારણ કોણ છે?
તે તારા પાછળ પાછળ હતો કે તું તેના પાછળ હતી? ઋષિ કહે છે, તે મારી પાછળ પડ્યો હતો. તેના કારણે દરેક માણસના પુત્રએ શેઠના પુત્રને એટલી ખરાબ રીતે માર્યો કે તેના હાથ અને પગ ભાંગી નાખ્યા. શેઠનો પુત્ર તે જ દિવસે ગામ છોડીને ચાલ્યો જાય છે. અને પછી પિંકીનો ભાઈ શેઠના ઘરે જાય છે અને આખા ઘરમાં આગ લગાડી દે છે. તેણે શેઠના ત્રણ પુત્રો અને શેઠને પણ મારી નાખ્યા. આટલો મોટો અકસ્માત જોઈને શેઠની પત્ની પાગલ થઈ જાય છે અને શેઠની દીકરીએ ફાંસો ખાઈને આત્મહત્યા કરી લે છે. અમીરનો દીકરો અને ઋષિ તેમના જીવનનો આનંદ માણે છે. અહીં શેઠ અને તેનો આખો પરિવાર નાશ પામે છે. કૂતરો આ બધું જોઈ રહ્યો હતો. આ બધું જોઈને તેના આંખમાં આંસુ આવી જાય છે. કૂતરો આખી રાત બેચેન રહે છે અને વિચારે છે કે હવે શું કરવું જોઈએ. તે આ વાત કોઈને પણ કહી શકતો ન હતો, કારણ કે તે એક પ્રાણી હતો. પણ તેણે સાંભળ્યું હતું કે ભગવાન કૃષ્ણ દરેક સમસ્યાનું સમાધાન કરી શકે છે. કૂતરાએ નક્કી કર્યું કે તેને ભગવાન કૃષ્ણ પાસે જવું છે. 2-3 દિવસની મુસાફરી કરીને કૂતરો દ્વારકા પહોંચે છે અને ભગવાન કૃષ્ણના મહેલના દરવાજા પાસે જઈને બેસી જાય છે. જ્યારે ભગવાન શ્રીકૃષ્ણની નજર કૂતરા પર પડે છે, ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ કૂતરાને કહે છે, હે શ્વાન, મને કહો કે તમે અહીં કેવી રીતે આવ્યા? શું કોઈ સમસ્યા છે? તો કૂતરો કહે છે, ભગવાન, હું એક મોટા પાપનો સાક્ષી બન્યો છું. મારી પોતાની આંખે એક મોટો અત્યાચાર બનતો જોયો છે. એક હોકરીએ એક છોકરા સાથે અન્યાય કર્યો છે. ભગવાન શ્રીકૃષ્ણએ કૂતરાને કહ્યું, હે વફાદાર જીવ, હું તમને આ પ્રશ્નનો જવાબ એક નાનકડી વાર્તા દ્વારા આપીશ, જેમાંથી તમે જાણી શકશો કે ખરાબ વસ્તુઓ ફક્ત સારા લોકો સાથે જ કેમ થાય છે. અને અંતે હું તમને કહીશ કે આ દુનિયામાં સૌથી મોટો પાપી કોણ છે. એકવાર શ્રીકૃષ્ણ તેમના ભક્તો સાથે દ્વારકામાં બેઠા હતા. એક દિવસ એક ભક્તે તેમને પૂછ્યું, હે ભગવાન, તમે કહ્યું છે કે સારા માણસોને જ સારી વસ્તુઓ થાય છે. પરંતુ મેં ઘણી વખત જોયું છે કે શ્રેષ્ઠ અને સૌથી પવિત્ર લોકો સૌથી વધુ પીડાય છે અને દુઃખી થાય છે.
હે પ્રભુ, આવું કેમ થાય છે? આ સાંભળીને શ્રીકૃષ્ણ હસ્યા અને બોલ્યા, હું આ પ્રશ્નનો જવાબ એક વાર્તા દ્વારા આપું છું. ચાલો હું તમને એક વાર્તા કહું. મિત્રો, કથા સંભળાવતા શ્રીકૃષ્ણ કહે છે કે એક શહેરમાં એક રાજા રાજ કરતો હતો. તે રાજા સ્વભાવથી ખૂબ જ પ્રામાણિક અને શાંત હતો. રાજાને ત્રણ બાળકો હતા, બે છોકરાઓ અને એક છોકરી. રાજાને તેના બાળકો અને પત્ની પર ખૂબ પ્રેમ હતો. રાજા પોતાના જીવનમાં ઘણા પુણ્યકર્મો કરતો હતો. રાજાએ ઘણા મંદિરો બનાવ્યા હતા અને ગરીબ લોકોને ઘણી મદદ પણ કરી હતી. એક સમયે રાજાના નગરમાં મહેક નામની એક છોકરી રહેતી હતી. તે સમયે તેણી ઘણી વૃદ્ધ હતી. છોકરીના પિતા ખૂબ જ ગરીબ હતા, તેથી તેઓ તેમની પુત્રીના લગ્ન કરી શક્યા ન હતા. જ્યારે રાજાને આ વાતની જાણ થઈ, ત્યારે તે વ્યક્તિના ઘરે ગયો અને છોકરીના લગ્ન તેના પુત્ર સાથે કરવાની વાત કરી. ગરીબ માણસે કહ્યું, અરે રાજાજી, તમે અમને કેમ શર્મમાં મૂકો છો? તમે ક્યાં છો અને હું ક્યાં છું? તમે મારી દીકરીને કેવી રીતે તમારા પુત્ર સાથે લગ્ન કરાવશો? તો રાજા કહે, ના, તમારી દીકરી પણ મારી દીકરી જેવી છે. તમે ગરીબ હો તો શું? સારા અને ખરાબ દિવસો દરેકને આવે છે. રાજાએ પોતે તેના પુત્રના લગ્ન ગરીબ માણસની પુત્રી સાથે કરાવ્યા. રાજાની પ્રજા ખૂબ જ ખુશ હતી, કારણ કે છોકરીના લગ્ન નહોતા થતા, કારણ કે તે ઘણી મોટી ઉંમરે પહોંચી ગઈ હતી. તે ખૂબ જ ગરીબ હતી અને તે જ સમયે તેના પિતા પણ ખૂબ જ ગરીબ હતા, તેથી લગ્ન કરી શક્યા નહોતા. રાજાએ તેના પુત્ર સાથે તેનું લગ્ન કરાવ્યું, જેથી છોકરી સારા ઘરમાં આવીને આરામથી રહી શકે. તેથી રાજાની પ્રજા રાજાથી ખૂબ જ ખુશ હતી, કારણ કે રાજા પોતાની પ્રજા વિશે ઘણો વિચારતો હતો અને પોતાની પ્રજાની સમસ્યાઓનો જાતે જ નિકાલ કરતો હતો. તેથી જ પ્રજા તેનાથી ખૂબ જ ખુશ હતી. રાજાએ ઘણા પવિત્ર કાર્યો કર્યા હતા, જેમ કે ઘણા મંદિરો બાંધવા, કોઈની પુત્રીના લગ્ન કરાવવા વગેરે. રાજાએ તેના જીવનમાં તમામ પુણ્ય કાર્યો કર્યા હતા, પણ તેના જીવનમાં કંઈ પણ સારું ચાલતું ન હતું. ક્યારેક તેમના ઘરમાં કોઈ બીમાર પડતું તો ક્યારેક કોઈ બીમાર વ્યક્તિ તેમને મુશ્કેલીમાં મૂકે. તેમને તેમના જીવનમાં ઘણી મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. રાજા ક્યારેક વિચારે છે કે મારી સાથે આટલું ખોટું કેમ થાય છે? મેં આજ સુધી ક્યારે કોઈનું નુકસાન નથી કર્યું. એક દિવસ રાજાની રાણી બીમાર પડી જાય છે. થોડા દિવસ બીમાર રહ્યા પછી રાણીનું મૃત્યુ થાય છે.
રાણી ગયા પછી રાજા ખૂબ રડે છે. હવે આ વાત રાજાને પરેશાન કરવા લાગી, આવું કેમ થાય છે? મેં આજ સુધી ક્યારે કોઈનું ખરાબ કર્યું નથી, તો પછી મારી સાથે ખરાબ કેમ થાય છે? તેથી તે એક ખૂબ જ પ્રખ્યાત સંત મહાત્મા પાસે જાય છે. તેઓને પ્રણામ કરીને કહે છે, જય સંત મહાત્માજી, હું બધાનું ભલું કરું છું અને કોઈનો શ્રાપ પણ લેતો નથી. બધા મારાથી ખુશ છે, પણ મારા જીવનમાં કોઈને કોઈ ઘટના બનતી જ રહે છે. હવે એક બહુ મોટી ઘટના બની છે મારા જીવનમાં, મારી રાણી મને છોડીને ગઈ. મારી રાણી હવે આ દુનિયામાં નથી. હવે હું સાવ ભાંગી ગયો છું. મારી સાથે આવું કેમ થઈ રહ્યું છે? કૃપા કરીને મને આ પ્રશ્નનો જવાબ આપો. ત્યારે સંત મહાત્માએ તેમની દિવ્ય દ્રષ્ટિથી જોવાનું શરૂ કર્યું. પછી તેઓ રાજાને કહે છે, હે રાજા, તમે ખૂબ જ પરેશાન છો. હું જોઈ શકું છું કે તમે તમારા જીવનમાં ઘણા પુણ્ય કાર્યો કર્યા છે, પરંતુ તેમ છતાં તમે ખુશ નથી. આ તમારા પાછલા જન્મની સજા છે. પણ ધીરજ રાખો, તમારું સારો સમય આવવાનો છે. તમે જે પાપો તમારા ગયા જન્મમાં કર્યા હતા, તે પાપો હવે તમારા આ જન્મના સારા કાર્યને લીધે સમાપ્ત થઈ ગયા છે. હવે તમારું સારો સમય આવવામાં વધુ સમય નથી. પરંતુ તમારા સારા કાર્યો કરવાનું ક્યારે ભૂલશો નહીં. તો મિત્રો, આ વાર્તામાંથી આપણે શું શીખીશું? આપણે આપણા જીવનમાં સારા કાર્યો કરતા રહેવું જોઈએ. મિત્રો, તમને તમારું પુરસ્કાર ચોક્કસથી ક્યારેક ને ક્યારેક મળશે. હવે હું તમારા પ્રશ્નનો જવાબ આપીશ, જેની તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આ દુનિયામાં સૌથી મોટો પાપી કોણ છે, સ્ત્રી હોય કે પુરુષ? મિત્રો, હું તમને જણાવી દઉં કે પાપનો નિર્ણય માણસના કર્મો દ્વારા થાય છે. જે પણ વ્યક્તિ દુષ્કર્મ કરે છે, પછી તે સ્ત્રી હોય કે પુરુષ, બંને સમાન રીતે પાપના ભાગીદાર બને છે. શ્રીકૃષ્ણ કહે છે, જે કોઈ દુષ્કર્મ કરશે તે પાપનો ભાગ બનશે. મિત્રો, આજનો વિડિયો અહીં પૂરો થાય છે. હું તમને આવા જ બીજા એક માહિતીપ્રદ વિડિયોમાં મળીશ. જો તમે આ વાર્તામાંથી થોડું પણ જ્ઞાન મેળવ્યું હોય તો કૃપા કરીને આ વિડિયોને તમારા પ્રેમળ હાથે લાઇક કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.